નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 15 મે 2025ને વાર ગુરુવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના ઐતિહાસિક ભાવ 6500 રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે મોટી તેજી જોવા મળી રહી છે. આવક ઘટવાને કારણે જીરુમાં 1000થી 1100 રૂપિયા સુધીનો ઉછાળો જોવા મળી રહ્યો છે, પરંતુ 2 દિવસ બાદ ફરી પાછો જીરુના ભાવમાં ઘટાડો જોવા મળશે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3600થી 6500 રૂપિયા, વરિયાળી 1190થી 6425 રૂપિયા, ઈસબગુલ 2125થી 2805 રૂપિયા, રાયડો 1090થી 1141 રૂપિયા, સુવા 1215થી 1690 રૂપિયા અને અજમો 1000થી 3600 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.